નમસ્કાર, કેમ છો? જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એક પિક્ચરની, હા, ગુજરાતી પિક્ચરની. એ ગુજરાતી પિક્ચર છે lalo. એ લાલા પિક્ચરની અંદર શું બતાવ્યું છે, શું સમજાવ્યું છે, એ બધું એમાં વર્ણન છે અને એ વર્ણન હું પણ તમારી સામે કરું છું. એમાં એક સીધો સાદો માણસ હોય એને દોસ્તારું નશાની લતે ચડાવી દે છે. એટલે ઘણી વખત અમુક દોસ્તાર હોય, આપણે કહીએ ને કે મિત્ર હેડો કીજે જો ઢાલ કે સમાન હોય, એટલે ને અમુક મિત્ર એવા હોય કે એને જે આદત હોય એ આપણે આદત પાડી દઈએ. એટલે આવી રીતે બધું આ પિક્ચરની અંદર બતાવ્યું છે. ને ખાસ તો એ આ પિક્ચર જુનાગઢમાં પણ શૂટિંગ થયેલું છે. આ પિક્ચરનું શૂટિંગ ભાલકા તીર્થમાં થયું છે. એવી અનેક જગ્યાએ દામોકુંડ હોય, અશોક શિલાલેખ હોય, તમામ જગ્યાએ શૂટિંગ થયેલું હોય. અને વધુમાં વધુ ફુલિયા હનુમાન જુનાગઢ, વાણંદ શેરી કે વાણિયા શેરી એ તો મને મગજમાં નથી આવતું, પણ જુનાગઢ ફુલિયા હનુમાનમાં શૂટિંગ થયું છે. અને ખાસ એ વિસ્તારમાં જ ને જ્યાં શૂટિંગ થયું છે ત્યાં જ મારા ફૈબા પર રહે છે. અને આ પિક્ચરની અંદર પણ મારા ફૈબા છે, જે હિરોઈન નિરાશ થઈને આવે છે અને પછી એને આવકારોથી બેઠાડે છે અને એને આવી રીતે આમ પાછળ આવી રીતે આમ કરે છે, એ મારા ફૂઈ છે, જુનાગઢમાં જ રહે છે અને એના જ મકાનની આસપાસ જ આ શૂટિંગ થયેલું હોય. નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel new era cinema પાસે હોય ત્યાં lalo ફિલ્મ ચાલુ હોય. તમે જોઈ શકો મારી પાછળ આ આડો દિવસ કહેવાય. શુક્ર શનિ ને રવિ હોય તો ગળદી હોય, પણ આડે દિવસે પણ જુઓ તમે. ને એમ કહેવામાં આવ્યું છે કે આ પિક્ચર બનાવવાનો ખર્ચ 50 લાખનો થયો છે
અને 34 કરોડની કમાણી કરી છે. શાબાશ લાલા.
અને આ પિક્ચરનું એવું છે કે કોઈને એવું નહોતું કે આટલું બધી હિટ જાય કે શું છે, પણ જ્યારે એક દૂજે કે લીએ પિક્ચર આવ્યું ત્યારે પણ એને આવી જ દશા થઈ હતી. સ્ટાર્ટિંગના 3-4 દિવસ કોઈ જાતું નહોતું ને પછી એ પિક્ચર પણ ચાલ્યું. એવી રીતે હીરો પિક્ચરનું પણ આવી રીતે જ બન્યું હતું કે 2-3 દિવસ ચાલ્યું ને પછી ઉપડી ગયું પિક્ચર. અત્યારે lalo પિક્ચરની ડિમાન્ડ ભારતભરમાં અને વિશ્વભરમાં હોય. હા, નમસ્કાર મિત્રો, આ lalo ફિલ્મ ગુજરાતી હોય પણ તમામ દેશ વિદેશમાં પણ રજૂઆત કરવામાં આવશે, જેમાં ભાષા બદલાવવામાં આવશે.
મિત્રો, અત્રે તમામ લોકો પિક્ચર જોઈ અને બહાર નીકળ્યા છે અને ડબલ સ્ક્રીન હોય અહીંયા ન્યૂ એરા સિનેમા, ડબલ સ્ક્રીનમાં આ જ પિક્ચર ચાલે છે અને લોકો પિક્ચર જોઈને બહાર નીકળ્યા છે. તો જાણીએ કે અમને આ મેસેજ શું આપવા માંગે છે.
નમસ્કાર. આ જે પિક્ચર છે એ કૃષ્ણના દર્શન છે અને આ પિક્ચરથી સમાજને એક મેસેજ મળે છે કે જે ઘરમાં દારૂ પીધેલા જે વ્યક્તિ હોય, જે પરિવારની પીડા, જે દીકરી અને એનો પરિવાર આખો વિખરી જાય છે, તો આ પિક્ચરના માધ્યમથી એક સમાજને એક સંદેશ છે. બીજું કે આજે દીકરીઓ મા બાપની પૂછ્યા વગર સમાજની અને એકદમ જઈ અને લવ મેરેજમાં ભાગી જાય છે, તો ખાસ કરીને આજની યુવા પેઢીને પણ આ પિક્ચર ચોક્કસ જોવા આવવું જોઈએ અને પરિવાર સાથે. કૃષ્ણ દિલમાં હોય છે, ભગવાન હંમેશા હૃદયમાં હોય છે, આ એક સંદેશ આપે છે. સમાજ અને સંસ્કૃતિ અને મનોરંજન સાથેનું આ ખૂબ એક સારું મૂવી રિલીઝ થયું છે. તો આપણે ન્યૂ એરા ટોકીઝમાં આપણે બધા પરિવાર સાથે આવીએ અને સમાજમાં ખાસ કરીને એક મારો મેસેજ એ છે કે જે પરિવારમાં જે દીકરીઓને આજે આપણા જે સાગર વિસ્તાર છે, દરિયાપટ્ટી વિસ્તારમાં દારૂની ખૂબ મોટા પ્રમાણમાં યુવા પેઢી ખતમ થાય છે અને એ વ્યક્તિ તો ખતમ થાય છે, સાથે સાથે એના પરિવારને જે વિડંબના ભોગવે છે એ વાસ્તવિકતા આ પિક્ચરના માધ્યમથી બતાવવામાં આવ્યું છે.
તો દરેક લોકો આ પિક્ચર જોવા માટે અવશ્ય પરિવાર સાથે આવે અને આ Kodinar ki Aawaz JK Mer સાહેબ સમાજને આ ચેનલના માધ્યમથી ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. તો આપણા મેર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય.
તો મિત્રો, એક મેસેજ, આમાં મેસેજ તો ઘણા છે, પણ એક મેસેજ એમાં છે એ જ હું તમને વર્ણન કરું છું કે મરકર કિસીને જંગ નહીં જીતી, જિંદા રહેને સે જંગ જીતી જાતી હૈ. અરે મિત્રો, કોઈને પણ આત્મહત્યાનો જે ત્રાસથી કંટાળી ગયા હોય, કુટુંબથી ત્રાસી ગયા હોય, કોઈ વ્યાજખોરથી ત્રાસી ગયા હોય, તો આત્મહત્યા એ ઉકેલ નથી. જિંદા રહેને સે જંગ જીતી જાતી હૈ, બરાબર? એટલે તમે કોઈ પણ જો આ જે લોકો આત્મહત્યા કરી ગયા છે એ તો દેવ થઈ ગયા, એના આત્માને પ્રભુ શાંતિ આપે. પણ હવે કોઈને આવું કરવું નહીં, કારણ કે તમે આવું કરી ગયા તો તમારા મા બાપનું કોણ? રાતના 12 વાગે પણ તમે મોડા આવતા હશે ને ત્યારે એ મા વાટ જોતી હોય કે ક્યાં ગયો, ક્યારે આવીએ, ક્યારે આવીએ, એટલે એ વેદના હોય છે. અને આવી નાની નાની વાતોમાં અમુક લોકો આત્મહત્યા કરે તો એ બહુ ખોટી વાત છે. આત્મહત્યા ક્યારેય ન કરાય. આ મનુષ્ય અવતાર એક જ વખત મળે છે ને એને પૂરો માણી લેવાય, દુઃખ હોય કે સુખ હોય, પૂરેપૂરું માણી લેવાય. એટલે આ પિક્ચરની અંદર ઘણા દાખલા આપ્યા છે, એ પિક્ચર જોશો તો જ તમને મજા આવશે, કારણ કે હું બધી દાખલા તમને કહી દઉં તો નકામું છે. પણ ખાસ તો એ કે આ પિક્ચરની અંદર મારા ફૈબા પણ છે, તો એ ફૈબા પણ હિરોઈનની પાછળ જ બેઠા છે. એ તો વર્તી જાઓ, તમે કહેશો કે આ તો જે કેના કુટુંબના છે, તો એ મારી ફૈબા છે. તો મિત્રો, પિક્ચર જોવા અવશ્ય જાજો. lalo પિક્ચર જોવા જેવું છે, વધુમાં વધુ જાજો. આપણું કોડીનાર શહેરમાં ન્યૂ એરા સિનેમા છે, ત્યાં પણ જાજો. અત્યારે તો ઠેક ઠેકાણે લાગી ગયા, કેનેડામાં પણ મંજૂરી મળી ગઈ છે અને દરેક દેશમાં, યુકેમાં ને બધામાં પણ આ રિલીઝ થશે અંગ્રેજી ડબિંગમાં. તો મિત્રો, બસ એટલી જ વાત કરવાની હતી. અને ખાસ પિક્ચર જોઈને મને આમાં કોમેન્ટ આપજો કે પિક્ચર તમને કેવું લાગ્યું, બરાબર? જય શ્રી રામ, જય દ્વારકાધીશ.